જો મેં પ્રાણી રાખેલા છે, એમાંથી હું જેને કહીશ એને એ પ્રાણી ઓળખવા માટે આવવાનું છે. ચાલો યુગભાઈ જાવ જોઈએ. સિંહ ક્યાં છે? સિંહ, સિંહ બતાવો તો મને. વેરી ગુડ, સરસ. ગાય, ગાય કોને કહેશું આપણે? વેરી ગુડ, સરસ. પછી બકરી, બકરી ક્યાં છે? વેરી ગુડ, સરસ. યુગભાઈ માટે તાલી પાડો. ચાલો યુગભાઈ જગ્યાએ આવી જાઓ. ઊભા થાવ જોઈએ. તમે હું કહું એ પ્રાણી ઓળખી બતાવો. સિંહ, સરસ, વેરી ગુડ. હાથી, સરસ. ગાય, વેરી ગુડ. ચાલો પાર્થભાઈ માટે તાલી પાડો. ચાલો જિજ્ઞેશભાઈ આવો જોઈએ. બકરી ક્યાં છે? બકરી, અરે વાહ. સસલું, સસલું, ઓહો હો, સરસ. બિલાડી, વેરી ગુડ. સિંહ, હાવજ ક્યાં છે? હાવજ, હાવજ, અરે વાહ, વેરી ગુડ. જિજ્ઞેશભાઈ માટે તાલી પાડો જોરથી બધાય. સરસ, એને હાથી કહેવાય. મૂકી દ્યો, જગ્યાએ બેસી જાઓ હવે. ચાલો પ્રિયાંશી બેન આવો. ગાય, બકરી, બકરી કીધું, બકરી કીધું પ્રિયાંશીબેન, બકરી. હા. સિંહ, સિંહ ક્યાં છે? હાથી, સરસ. પ્રિયાંશીબેન માટે તાલી પાડો. ચાલો હવે જાશે દેવાંશીબેન, જાઓ જોઈએ. સસલું ક્યાં છે? સસલું, સરસ. બકરી, વેરી ગુડ. સિંહ, સિંહ ક્યાં છે? સરસ, બેસી જાઓ. તમને ક્યાં ક્યાં પ્રાણીના નામ આવડે બોલો જોઈએ. આમાંથી મને નામ બોલતા જાવ તો જોરથી હો, મને સંભળાય એમ. હા, એને શું કહેવાય?
બકરી.
વેરી ગુડ. પછી હાથી, પછી શું કહેવાય એને? સિંહ. સરસ. ચાલો બેસી જાઓ. Very good. વંશિકાબેન માટે તાલી પાડો. જેરીલભાઈ પલોઠી વાળો તો. હાલો, ચાલો, બધી પ્રાણીના નામ બોલો તો બતાવીને મને. શું કહેવાય એને? હા, પછી?
ગાય,
હમ
સસલું, બકરી,
સરસ, વેરી ગુડ. જેનિસાબેન માટે તાલી પાડી દ્યો. બતાવો તો ગાય. અરે વાહ. સિંહ, સિંહ, સિંહ. એ તો બિલાડી છે, બિલાડી છે. સિંહ કીધું, સિંહ. સિંહ ક્યાં છે? હાવજ, હાવજ ક્યાં છે? હાવજ લઈ લ્યો હાવજ. ધ્રુપલભાઈ, જાઓ જાઓ, એની રીતે લઈ લેશે. હા, પછી હાથી ક્યાં છે? હાથી લઈ આવો તો, જાઓ તો ઊભા થઈને. <laughs> સરસ. ચાલો તાલી પાડો ધ્રુપલભાઈ માટે. બધા પ્રાણીના નામ.
હાથી, હાથી, બકરી, બકરી, બિલાડી, ગાય, ગાય, સસલું.
વેરી ગુડ. દેવરાજભાઈ માટે તાલી પાડી દ્યો. જંગલી પ્રાણી બતાવવાના છે મને બધા જંગલી પ્રાણી. ચાલો બતાવો તો બધા જંગલી પ્રાણી. શું કહેવાય? હા, પછી? સરસ. પછી બકરી જંગલી પ્રાણી છે? વેરી ગુડ, સરસ. ચાલો જયલભાઈ માટે તાલી પાડો.